શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી. પ્રાચીન શનિ મંદિર દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા હતા. ગુજરાતમાં આ ગામમાં શનિદેવ પ્રાગટ્યા હોવાની માન્યતા જે છે તે છે, તો આખા દેશમાંથી શનિ ભક્તો હાથલા શનિદેવના દર્શનાર્થે આવી પહોંચે છે. હાથલામાં આવેલા પવિત્ર કુંડના પાણીના સ્નાનનો અનેરો મહત્વ છે. તો હાથલાના શનિદેવ મંદિરના અવશેષો પંદરસો વર્ષથી વધુ છે. અહીં આવેલા ભક્તો શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા શનિદેવને તેલ, અડદ, કાળું કપડું, લોખંડ ધરી પૂજા અર્ચના કરતા હોય છે.
હું પોરબંદરથી આવી છું અને હાથલા શનિદેવનું જન્મસ્થળ છે, જ્યાં અમે વારે વારે આવીએ છીએ દર્શન કરવા અને બહુ સરસ છે અને શ્રદ્ધાનું પ્રતીક છે. જે લોકો માનતા લઈને આવે છે શ્રદ્ધાપૂર્વક તેની માનતા પૂરી થાય છે ને બહુ સરસ છે બધું અહીંયા, અને અમે તો વારે વારે આવીએ જ છીએ અહીંયા.
અમે ભાવનગરથી શનિદેવને દર્શન કરવા આવીએ છીએ. અમે શનિદેવને દર્શન કરીને ધન્ય થઈ ગયા.
હું છેલ્લા સત્તર વર્ષથી અહીંયા આવું છું અને જ્યારે પણ આવ્યો છું ત્યારે કંઈક ને કંઈક નવીન વસ્તુ હું ભગવાનને ચરણોમાં આપીને કંઈક ને કંઈક નવું લઈને ગયો છું. આજે હાથલા એનું ટૂંકમાં જન્મ સ્થળ છે. હું બધાય શ્રદ્ધાળુઓને એક જ વિનંતી કરું છું અને પ્રાર્થના પણ કરવાનું કહું છું, એના ચરણોમાં જ્યારે પણ તમે આવો, કંઈક ને કંઈક તમારા દિલમાં જે પણ હોય એને કયો ટૂંકમાં કયો છો તો એ ભગવાન એ સાચા દિલથી એ તમે જે જે પણ તમે આપો છો એને એ ભગવાન તમને રિવેટ પાછું એકદમ ફોરવર્ડ ભગવાન એની ટૂંકમાં દ્રષ્ટિથી એ એની પરમ કૃપાળુ શક્તિથી તમને એકદમ જે પણ માગો એ તમને આપે છે.
શનિ મહારાજ નો અહીંયા જન્મ થયો છે. ભગવાનના જન્મના આશરે દસ હજાર વર્ષ થઈ ચૂક્યા છે. અહીંયા સાડા સાતી પનોતી માતાજી બિરાજમાન છે. શનિ મહારાજનો જન્મ થયો એ સમયે પાણી ના હોવાથી, દુકાળ પડવાથી શનિ મહારાજના શનિ કુંડનું નિર્માણ થાય છે. અહીંયા ભગવાનના જમણા પગનો અંગૂઠો જમીનમાં સ્પર્શ થાય છે. માન્યતા અનુસાર જે પણ લોકો અહીંયા આવે છે, બરાબર છે, પોતાના દુઃખ દર્દ છે એ બધા દૂર કરીને જાય છે. શનિ જયંતિના દિવસે વિશેષ કરીને ઘણા બધા લોકો પોતાની સેવાઓ આપવા અહીંયા આવે છે. બધી જાતની પ્રસાદીઓ હોય છે અને આજે શનિ મહારાજને રાજી કરવા લોકો કઈ કઈ ઉપાયો કરે છે. એમાંથી ભગવાન શનિ મહારાજને સરસવનું તેલ ચડાવે છે, કોઈ માણસ અડદ ચડાવે છે, વસ્ત્ર ચડાવી દાન કરી શનિ મહારાજને રીઝવે છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.
Associate sponsor
Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस.
लाइफ में असली स्वाद जगाए एमडीए चंकी चाट मसाला।
Parul University, Vadodara, Gujarat.
Co powered by Kayam Churna.